નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ આઠમો, જેનું નામ છે બળ અને દબાણ. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો છે તેના મહત્વના પ્રશ્નો વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ MCQની તમે જો ક્વિઝ રમવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જેમાં આપ dhoran 8 જ્ઞાન સાધનામાં ઉપયોગી એવા બધા જ વિષયોના પ્રશ્નો છે તેની MCQ quiz પણ રમી શકશો અને આપની તૈયારી કેટલી છે તે પણ તમે જાણી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, હવે જોઈએ કઈ રીતે ક્વિઝ રમાશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે જ્ઞાન સાધનાની અંદર જવું પડશે. તેની અંદર dhoran 8 પસંદ કરશો એટલે તમને આ પ્રકારે બધા વિષય બતાવશે, જેમાં વિષય પસંદ કરશો તો તમને પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે MCQ ઉપર ક્લિક કરશો તો તમને ક્વિઝ રમવા મળશે, જેમાં 15 અને 25 પ્રશ્નોના વિકલ્પો છે તે આપને મળશે. દર વખતે આપ ક્વિઝ રમશો તો દરેક વખતે આપને અલગ અલગ પ્રશ્નો છે તે મળતા રહેશે, તો આપને વધારે તૈયારી કરવામાં મદદરૂપ થશે. તો જરૂરથી રમજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ આઠમો. પ્રશ્ન 1, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાડવું પડે છે. તો કૂવામાંથી પાણી ખેંચવું હોય તો દોરડા ઉપર આપણે બળ લગાડવું પડે તો આપણે પાણી બહાર ખેંચી શકીએ. ત્યાર પછી પ્રશ્ન 2, વસ્તુ પર બળ લાગે છે તેનો અર્થ શું થાય? તો વસ્તુ પર બળ લાગે તેનો અર્થ આપેલા તમામ થશે, એટલે કે વસ્તુ માત્ર ખેંચાય છે, માત્ર ધકેલાય છે અને વસ્તુનો આકાર પણ બદલાય છે. ત્રીજો પ્રશ્ન, દબાણ એટલે શું? તો દબાણ એટલે થશે વિકલ્પ એ, બળ ભાગ્યા ક્ષેત્રફળ. ચોથો પ્રશ્ન, બળની અસર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી, એટલે કે પદાર્થની ગતિની અવસ્થા બદલે છે અને પદાર્થનો આકાર પણ બદલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપણી આસપાસના હવાના આવરણને શું કહે છે? તો આપણી આસપાસ જે હવાનું આવરણ છે તેને આપણે વાતાવરણ તરીકે ઓળખીએ છીએ, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે.
ત્યાર પછી પ્રશ્ન 6, નીચેનામાંથી કયું બળ સંપર્ક બળનું ઉદાહરણ છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ એ, ઘર્ષણ બળ છે તે સંપર્ક બળનું ઉદાહરણ છે. ત્યાર પછીનો પ્રશ્ન સાતમો, એક નાનું સાધન તેની આસપાસ મૂકેલી લોખંડની ખીલીઓને પોતાની તરફ આકર્ષે છે, તો અહીં કયું બળ હાજર છે? તો લોખંડની ખીલીઓને આકર્ષે છે માટે વિદ્યાર્થી મિત્રો એ સાધન છે તે ચુંબક હોય અને તે બળ છે તે હશે ચુંબકીય બળ, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. આઠમો પ્રશ્ન, દરિયાની અંદર 10 મીટર ઊંડાઈએ કે 20 મીટર ઊંડાઈએ કઈ જગ્યાએ વધારે દબાણ હશે? તો વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે દરિયાની અંદર ઊંડા જઈશું તેમ દબાણનું પ્રમાણ વધતું જશે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે, 20 મીટરની ઊંડાઈએ દબાણ વધારે હશે. નવમો પ્રશ્ન, ઘર્ષણ બળ એ શું છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે સંપર્ક, એટલે કે સંપર્ક હોય તો જ ઘર્ષણ બળ ઉત્પન્ન થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન 10, લોટના દડાને વણીને રોટલી બનાવવા માટે કયું બળ વપરાય છે? તો દડાને વણી અને રોટલી બનાવવી હોય તો તેના માટે સ્નાયુ બળની જરૂર પડે. 11મો પ્રશ્ન, એવી કઈ પરિસ્થિતિ છે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થોની ગતિ અવસ્થા બદલો છો? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો બંને વિકલ્પો એ અને બી સાચા છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, કૂવામાંથી પાણી ભરેલી ડોલ પણ ખેંચી શકાય અને બેટ્સમેન દ્વારા દડાને ફટકારાય, તો બંને જગ્યામાં આપણે ગતિ આપી શકીએ છીએ. 12મો પ્રશ્ન, બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યાને કારણે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે. જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ થશે બી, ગુરુત્વ અને ઘર્ષણ. 13મો પ્રશ્ન, સ્નાયુ બળ એ કેવું બળ છે? તો સ્નાયુ બળ એ સંપર્ક બળ છે, માટે વિકલ્પ બી છે તે આપણો જવાબ થશે સંપર્ક. ત્યાર પછી 14મો પ્રશ્ન, મશીનના કેટલાક ભાગોમાં લાંબા સમયના ઉપયોગ પછી ઘસારો જોવા મળે છે, તો તે કેવા પ્રકારનું બળ લાગતું હશે? તો ઘસારો લાગે છે તેના માટે મશીનના યંત્રો છે તે ઘસાય છે, જેનું કારણ ઘર્ષણ બળ છે. ઘર્ષણ બળને લીધે આપણા યંત્રો છે તે ઘસાતા હોય છે. ત્યાર પછી પ્રશ્ન 15, જમીનથી ઊંચાઈ જેમ વધે તેમ વાતાવરણનું દબાણ. તો જમીનથી ઊંચાઈ વધે તેમ વાતાવરણના દબાણની અંદર ઘટાડો થતો જાય, માટે આપણો વિકલ્પ બી છે તે જવાબ થશે ઘટે. 16મો પ્રશ્ન, શ્વેતા સાયકલ ચલાવતી વખતે પેડલ પર જે બળ લગાવે છે તે બળને ખાલી જગ્યા કહે છે. તો સાયકલ ચલાવવા માટે જે બળ લગાવવામાં આવે છે તેને સ્નાયુ બળ કહેવાય છે, માટે વિકલ્પ સી છે તે આપણો જવાબ થશે સ્નાયુ બળ. 17મો પ્રશ્ન, બળને સંપૂર્ણપણે રજૂ કરવા માટે શાની જરૂર પડે છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આપણો થશે વિકલ્પ સી, દિશા અને મૂલ્ય બંનેની જરૂર પડે છે.
ત્યાર પછીનો 18મો પ્રશ્ન, વાતાવરણના દબાણના અસ્તિત્વ પર કાર્યરત હોય તેવી એક રચના, જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, સ્ટ્રો છે તે વાતાવરણના દબાણના અસ્તિત્વ ઉપર કાર્ય કરે છે. 19મો પ્રશ્ન, કઈ રાશિ વડે આપણે નક્કી કરીએ છીએ કે આપેલ બે પદાર્થોમાંથી કયો પદાર્થ એકમ સમયમાં વધુ અંતર કાપશે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આપણો થશે વિકલ્પ બી, તેની ઝડપના આધારે આપણે નક્કી કરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 20મો, નીચેનામાંથી સાચું વિધાન કયું છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ થશે આપણો વિકલ્પ સી, એ અને બી બંને વિધાનો સાચા છે. એટલે કે એકલું અટુલું બળ અસ્તિત્વ ધરાવતું નથી અને પવનચક્કી તેના પર લાગતા હવાના સંપર્ક બળને કારણે કાર્ય કરે છે. 21મો પ્રશ્ન, ગતિની દિશામાં કોણ ફેરફાર કરે છે? તો ગતિની દિશામાં ફેરફાર કરે છે બી, બળ. ત્યાર પછીનો પ્રશ્ન 22મો, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને, તો એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને એટલે કે સમાન ધ્રુવો થશે, માટે બંને વચ્ચે અપાકર્ષણ થશે, એટલે વિકલ્પ બી છે તે આપણો જવાબ થશે, અપાકર્ષે છે. ત્યાર પછી 23મું, જે બળ હંમેશા ગતિ કરતા પદાર્થની ગતિનો અવરોધ કરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, ઘર્ષણ બળ. 24મો પ્રશ્ન, કયું બળ રોલિંગ ગતિ કરતા બોલને સ્થિર કરે છે? તો રોલિંગ ગતિ કરતા બળને સ્થિર કરવાનું કામ છે તે ઘર્ષણ બળ દ્વારા થાય છે. ત્યાર પછીનો 25મો પ્રશ્ન, પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને શું કહે છે? તો પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને બળ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 8 બળ અને દબાણના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્નો છે તે મહત્વના પ્રશ્નોની આપણે ચર્ચા કરી. આવા જ અન્ય પાઠના મહત્વના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન પણ આપને મળી રહેશે, વિશ્વગુરુ એસટીડી 1થી 12, જેની અંદર આપ દરેક પાઠની દરેક વિષયની જ્ઞાન સાધના પરીક્ષા માટેની તૈયારીના MCQ પ્રશ્નોની ક્વિઝ પણ રમી શકશો, જેમાં આપ કેટલી તૈયારી કરી છે તે પણ આપને જાણવા મળી શકશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.